ભરૂચના અયોધ્યા નગરમાં રહેતી મહિલાને ગઈકાલે બપોરના સુમારે પેટમાં દુખાવો ઉપડતા તેની નણંદ સાથે સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર લેવા માટે ગયા હતા, જ્યાં તબીબે જરૂરી રિપોર્ટ કરાવ્યા બાદ ઓપરેશન માટે દાખલ કરી હતી. જોકે મહિલાનું ઓપરેશન દરમિયાન મોત થતા પરિવારે તબીબો સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલ ખાતે ગતરોજ ગર્ભાશયની કોથળી સાફ કરવા ગયેલા મહિલાનું અચાનક મોત થતા મામલો ગરમાયો હતો. હોસ્પિટલના તબીબે ઇન્જેક્શન આપ્યા બાદ મહિલાનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ પરિવારના સભ્યોએ કર્યા હતા, જ્યારે હોસ્પિટલના સંચાલકોએ જણાવ્યું હતું કે તેની કુદરતી મોત થયું છે. આ મામલે એ ડિવિઝન પોલીસે સ્થળ પર પહોંચી મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચમાં અનેક વખત હોસ્પિટલોમાં તબીબો સામે સારવાર મામલે આક્ષેપો થતા હોય છે, જ્યારે તબીબો તે આક્ષેપને નકારી મોતને કુદરતી અથવા તો અન્ય કોઈ કારણ દર્શાવી દેતા હોય છે. ત્યારે ભરૂચમાં પણ કંઈ ગઈકાલે આવી જ ઘટના ઘટી હતી, જેમાં સેવાશ્રમ હોસ્પિટલમાં ઓપરેશન દરમિયાન મહિલાનું મોત નીપજતા હોસ્પિટલની બેદરકારીનો આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. બીજી તરફ તબીબો તેને નકારી કુદરતી મોત ગણાવી રહ્યા છે. ભરૂચના અયોધ્યા નગરના સ્લમ વિસ્તારમાં રહેતા જાદવભાઈ ચારોલિયા દેવી પૂજકે પોતાના પરિવાર સાથે રહે છે. તેમના લગ્ન ગાળાના સમયમાં ત્રણ સંતાનો છે. તેમના પત્ની રીના તેમની નણંદ અજંતા સાથે સેવાશ્રમ હોસ્પિટલમાં ગર્ભાશયની કોથળી સાફ કરાવવા માટે ગયા હતા. તેમનું ઓપરેશન કરવાનું હોય દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમને ઇન્જેક્શન મુકાયા બાદ તેમની હાલત ગંભીર બની હોવાના આક્ષેપ તેની નણંદ અજંતાબેને મીડિયા સમક્ષ કર્યા હતા. આ બાબતમાં અજંતાબેને જણાવ્યું હતું કે તેમના ભાભીની હાલત ગંભીર બનતા જ તેમના ભાઈને હોસ્પિટલમાં બોલાવ્યા હતા. તે આવતા જ તેમના ભાઈએ તેમની પત્ની એટલે કે રીનાબેનની હાલત ઘણી જ ગંભીર બની હતી, જેથી તબીબો એ તેમને આઈસીયુમાં ખસેડ્યા હતા, જ્યાં તેઓ ટૂંકી સારવાર બાદ મોતને ભેટ્યા હતા. આ મામલે પરિવારજનો હોસ્પિટલના તબીબ પર આક્ષેપો કર્યા હતા કે તેમની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું છે, જેથી તેઓએ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દોડી આવી હતી. અકસ્માત મોતનો ગુનો નોંધી મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ આરંભી છે. જો કે પોલીસ તપાસમાં અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ આ અંગેની સાચી હકીકત સામે આવી શકે છે. તો આ અંગે સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટી કિરણ ઠાકોરના જણાવ્યા મુજબ હોસ્પિટલની કોઈપણ બેદરકારીના કારણે મહિલાનું મોત નથી થયું, પરંતુ તેને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા બાદ કુદરતી મોત થયું હતું. જો કે મોતનું સાચું કારણ હવે પીએમ રિપોર્ટ બાદ જ જાણી શકાશે.
મારું નામ અજંતા છે. મારી ભાભીનું નામ રીના ભાભી રીના છે. રીના છે તો એ મેં ઘરે રમતી હતી અને ઘરે કોઈ એના ઘરવાળા બરવાળા કોઈ નહોતા, એ બધા ધંધે ગયા. તો મેં રમતી હતી ને તો એને કે મને અહીંયા પેટમાં ને વાયમટ ઉલટી થાય છે ને તો મારે સેવાશ્રમ દવાખાને જવું છે. તો મેં દવાખાને લઈને આવી, કેસ કઢાયો. તો કેસ કઢાયો ને તો કે અહીંયાથી કેસ કઢાવીને પછી કે રિપોર્ટ કરવા જાઓ. તો રિપોર્ટ કરવાને અહીંયા પહેલાં પચીસો રૂપિયા લીધા. તો બે વાગ્યામાં રિપોર્ટ આવ્યો. તો પછી મને ડૉક્ટરને પાછા બતાડવા અમે ગયા રિપોર્ટ, તો ડૉક્ટર કે આજે તને કાગળિયું આપું એની દવા લઈ આવ.
તો મેં દવા લેવા ગઈ ને ડાયરેક્ટ, તો એને દવા લેવામાં મને બે કલાક થઈ ગયા અહીંયા. હા, ઊભો ના, હા, લાઈનમાં ઊભું રહેતા મને બે કલાક થઈ ગયા.
અત્યારે શું થયું? અત્યારે શું થયું છે હવે?
તો બે કલાક થઈ ગયા ને તો પછી મારી મારી ભાભીને અહીંયા સુઈ મારેલી હતી ને અનિસર, તો મારી ભાભીને મેં પૂછ્યું, મેં કીધું તમને શું થયું, આ અનિસર કોએ માર્યું? મેં હતી ત્યારે અનિસર તો તમને નહોતું માર્યું. તો કે એવું કે મને એવું અનિસર માર્યું ને તો મારા પેટમાં છે ને લાઈ મેં કે છે ને વઢાય છે એવું કે એવું કે. પછી ડાયરેક્ટ પાછા એને અનિસર મારીને પછી મેં આવીને દવા લઈને તો મને પાછા લઈ ગયા એની હાથે એની હાથે લઈ ગયા, એમ કે આ પેસેન્જરને પેશાબ કરાવી આવ. તો એને પેશાબ કરીને મારી પાસે બેઠી, પછી એને ડાયરેક્ટ લઈ ગયા અંદર રૂમમાં. તો એમ કે ધડકન બંધ થઈ ગઈ એવું કે એની. તો ડાયરેક્ટ મને હે ને મારા ભાઈને બોલાવવા મોકલી. તો ડાયરેક્ટ અમે પૂછવા એમ મારા ભાઈને બોલાવી આવીને તો કીધું કે પેસેન્જર તો ઓફ થઈ ગયું છે એમ કે.
તમને કેવું લાગે છે, કેમ મરી ગઈ છે? કેવી રીતે મૃત્યુ પામી?
એમ એમ અનિસર માર્યું ને ત્યારે એને કંઈક વધારે થયું. તો ત્યાં લગીને તો એ મારી હાથે આરામથી બેઠી, વાતો કરી, બધું કર્યું. ત્રણ ચાર વાગ્યા લગીન, ત્રણ વાગ્યા લગીન મારી પાસે બેઠી શાંતિથી. એનું અનિસર માર્યું ને મેં દવા લેવા ગઈ ને ત્યારે એને અનિસર માર્યું ત્યારે એને પેટમાં લાઈ મેં કે એમ કે મને બહુ જ પેટમાં વઢાય છે એવું કે. પછી અંદર લઈ ગયા અને અનિસર કઈ એને ચેકઅપ બેકઅપ કંઈ જ નથી કર્યું, એ અનિસરથી થયું.
કેટલા બાળકો છે ભાભીના?
મારી ભાભીના ત્રણ બાળક છે, અયરા નાના નાના છે હજુ, અયરા નાના છે હજુ.